અને ગુજરાતમાં પણ સત્તા મેળવવા માટે પ્રકારના એ સૂત્ર આપ્યું ભાજપા સરકારે પેલી એપ્રિલ થી ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ટોલ ટેક્સમાં નેશનલ હાઈવે ના પાંચ રૂપિયા થી લઈને ચાલીસ રૂપિયાનો જંગી ભાવ વધારો જીતવામાં આવી રહ્યો છે

પરેશાન થયે થઈ રહેલી જનતાને વધુ એક મોંઘવારીનો માર પડશે સાધોસાથ તાજેતરમાં ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ જીએસઆરટીસી એસટી બસમાં દસ ટકાનો જંગી ભાવ વધારો કર્યો છે આ ભાવ વધારો જ્યારે ડીઝલના ભાવ સ્થિર હોય અને અગાઉ ડીઝલના ભાવમાં ઘટાડો છતાં ન ભાવનો ઘટાડો જનતાને લાભ પેસેન્જરને લાભ આપવામાં નહોતો આવ્યો એટલે કે એસટી દ્વારા લૂંટ થાય સામાન્ય નાગરિકને કામને વિસ્તારથી શહેરી વિસ્તારમાં એમને વાહન માટેની એક જ વ્યવસ્થા એનો માળ બીજી બાજુ ટોલ ટેક્સનો માળ અને પહેલી મેથી સમગ્ર ગુજરાત સહિત દેશની અંદર ની અંદર બેન્કિંગ ચાર્જીસની અંદર જુદા જુદામાં પણ મોટા પાયો વધારો કરવામાં રહ્યો છે આ ભાવ વધારાથી આર્થિક પરેશાની ભોગવેલા દેશની કરોડો જનતાને તકલીફ પડશે અને ગુજરાતની સાચાક રોડની જનતાને પણ સીધો અસર આવશે નેશનલ હાઇવે ઉપરના ટોલ ટેક્સ કલેક્શનની અંદર ગુજરાતમાં છેલ્લા 5 વર્ષની અંદર સમગ્ર દેશની અંદર જોઈએ તો ત્રીજા ક્રમમાં ટોલ વસૂલીમાં ગુજરાત આવે છે એટલે કે ગુજરાતે છેલ્લા 5 વર્ષની અંદર 18751 કરોડ જેટલી માતબર રકમ વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ પેટે વસૂલવામાં આવી છે સાથે સાથે શૈક્ષણિક સત્ર શરૂ થશે એટલે એના પુસ્તકોના ભાવ વધારો શૈક્ષણિક વસ્તુઓના શૈક્ષણિક સાધનોના ભાવ વધારો થાય આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો દેશની અંદર આર્થિક મુશ્કેલી અનુભવી રહેલા કરોડો પરિવારને અને ખાસ કરીને આપણે જયારે ગુજરાતમાં વાત કરીએ ત્યારે ગુજરાતના નાગરિકોને પણ મોંઘવારીનો જબ્બર માર ભાજપ સરકારે આપીને જનતા સાથે છેતરપિંડી કરી છે વિશ્વાસઘાત કર્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે બેફામપણે ટોલ વસૂલવાનો જે રીત છે એ રીત ઉપર રોક લાગે જનતાને સુવિધાના નામે જે લૂંટવામાં આવે છે એના ઉપર રોક લાગે સરકાર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ ઉપર જનતાને રાહત આપે અને એસટી બસમાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે પણ તાત્કાલિકપણે જ્યાં ડીઝલના ભાવ વચ્ચે ઘટાડાને છતાં જનતા લૂંટાની હતી ત્યારે તે પણ ભાવ વધારો પરત ગયો છે તો જ ગુજરાતની જનતાને રાહત મળશે એક તરફ દેશમાં આર્થિક બાબતોને લઈને સતત અસમાનતા વધતી જાય છે પૈસાદાર અમીર લોકો અમીર થતા જાય છે અને મધ્યમ વર્ગને ગરીબ વધુ ગરીબ થતો જાય છે તેવી પરિસ્થિતિમાં આ પ્રકારની લૂંટનો જે કારોબાર ભાજપ સરકાર કરી રહી છે એ જનતાને વધુ મુશ્કેલીમાં મૂકશે અને આપણે જોયું છે કે NCAR ના તાજેતરના છેલ્લા 3 વખતના ડેટા એમાં સ્પષ્ટ પણ છે કે આર્થિક તકલીફોને કારણે માનસોમાં આફતનું પ્રમાણ સૌથી વધુ વધતું જાય છે હું પુનઃ આ વાત એટલા માટે કહીશ કે આર્થિક તકલીફોના કારણે આખે આખો પરિવાર આપઘાત કરે છે સામૂહિક અને આર્થિક તકલીફોના કારણે તંગીના કારણે સામાન્ય માનસના આફતમાં પણ ઉમેરો થતો જાય છે ત્યારે આ ચિંતામાં ભાજપ સરકાર નાગરિકો સાથે છેતરપિંડી બંધ કરીને ચિંતાના સમયમાં નાગરિકોને રાહત આપે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે